આપણા ગુજરાતની એક વરવી વાસ્તવિકતા શું છે ખબર છે? કે ભાજપના નેતા કે પછી ગુજરાતમાં જેમની સરકાર છે એટલે કે ભાજપ, એમના જેટલા પણ ધારાસભ્ય છે એમને લોકોએ ચૂંટીને ધારાસભ્ય બનાવી દીધા, એ પછી લોકો એ ભૂલી જાય છે કે કદાચ જો અમે અમારા ધારાસભ્યને જીતાડીને અહીંયા બેસાડ્યા છે તો એમને થોડું ઘણું કામ પણ કરવું પડે. પણ સાંસદ હોય, ધારાસભ્ય હોય કે કોઈ પણ નેતા હોય, એ ભૂલી જાય છે કે જે લોકોએ એમને ચૂંટીને મોકલ્યા છે અમારે એમનું કામ પણ કરવાનું છે. અને પછી જ્યારે લોકો યાદ કરાવે છે ત્યારે તો આ તમામ નેતાઓ નથી સાંભળતા, પણ જ્યારે વિરોધ પક્ષ મેદાનમાં આવે કે પછી વિરોધ પક્ષના કોઈ પણ નેતા મેદાનમાં આવે એટલે જે ધારાસભ્ય જે તે વિસ્તારના હોય છે એમને ક્યાંક જ્ઞાન થાય છે કે ના, અમારે પણ લોકોની બહાર જવું પડે. હવે આવું જ કંઈક બન્યું છે જે રીતે keshod ના બામણાસા ગામ છે અને ત્યાં જે ઘેડના પંથકના જ્યાં પાણી છે એ તમામ લોકોના ઘરમાં ઘૂસી ગયા હતા અને pravin ram ત્યાં પહોંચ્યા અને પછી ક્યાંક ચીમકી પણ આપવામાં આવી અને એ પછી હવે ભાજપના નેતા પણ દોડતા થયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગઈકાલે આપણે જોયું હતું કે keshod ના જે બામણાસા ગામ છે ત્યાં જે ઘેડ પંથકના પાણી જે લોકો છે એમના ઘરોમાં ઘૂસી ગયા હતા, ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા અને એ પછી pravin ram ત્યાં પહોંચ્યા હતા. અધિકારીઓનો સીધો જ ત્યાં જઈને ઉધડો લીધો હતો, ભાજપ નેતાઓને પણ તેમણે ચીમકી આપી હતી અને એ પછી જ્યારે આ બધું ખબર પડી તો ભાજપના જે ધારાસભ્ય છે deva malam, તેઓ પણ દોડતા ત્યાં પહોંચ્યા હતા. પણ સવાલ એ થઈ રહ્યો છે કે વિરોધ પક્ષના નેતાઓ ત્યાં પહોંચે, જે ભાજપના જે સત્તા પક્ષના નેતાઓ છે એમને ચીમકી આપે પછી જ કેમ ધારાસભ્ય દોડતા થાય છે? ત્યાં સુધી શું એમને ભાન સુદ્ધા નથી કે એમના વિસ્તારના લોકોને એમની જરૂર છે? હવે જ્યારે deva malam પહોંચ્યા છે, લોકોની વહારે આવ્યા છે, એ પછી ક્યાંક એવું લાગે છે કે pravin ram પહોંચ્યા હતા એ પછી દેવા માલમને એવું થયું કે મારા વિસ્તારના લોકોને ક્યાંક મારી જરૂર છે, મારે એમની સાથે ઊભું રહેવું પડે અને પછી સાહેબ દોડતા થયા. હવે સૌથી પહેલા તો એ વિડીયો ઉપર નજર કરીએ કે જ્યારે deva malam ત્યાં પહોંચ્યા હતા અને લોકો સાથે તેમણે શું વાતચીત કરી છે અને નિરીક્ષણ કર્યા પછી એમનો જવાબ શું છે.
તો કયું ઉપડી ગયું? આ ધાર્યો હતો.
આ ધાર્યો હતો ને એમાં તો સિમેન્ટ કોન્ક્રીટ વાળો હતો, પણ તો એમાં ઈ ટક્કર લીધી તો ખુલી ગયું બધું.
નાની ભાઈ તો છે ને સાહેબ, વાં છે.
જો અંદર છે ભાઈ, આ ઝાડવા થઈ ગયા.
હા ભાઈ, હા,
એની ઊંડી કે ઓલી બાજુ.
આ આ સાહેબ છે ને દરેક ઠેકાણે આ કુદરતી આ વળાંક છે ને પાછો ઓલી બાજુ વળાંક છે, આ બાજુ સડક નદી હરફ ફેરી ગઈ તો હરફ ફેરી જાય ગઈ.
આ જઈ આ છોડો બધું કાઢશે ને તો એ હરખું થાય.
હા, કાઢી છે કાઢિયા કાઢિયા મેન.
કાઢિયા હા, કાઢિયા છે ને, આ એ
હા, જ્યાં કાઢિયો આવે ને આ એ કાઢી જ પડે.
આ આ હાકણ છે. પાણી નીકળે, પાણી નીકળે અને આએ આએ જે વળાંક માર્યું, એ વળાંક નીકળી જાય તો સીધું સીધું પાણી જાય ને.
હા હા, નીકળે. એટલી સરકાર છે છે ને કાઢ તો જ ફાયદો છે.
કાઢ લે તો જ મેળ આવે. હા, ખાલી ખાલી કાઢિયાનું નહીં, આ એ જરૂરી છે.
તો તારા નો રાખી દે તારે
તો તારે સડવું છે.
આને સડ્યું
એટલી પોળી થઈ જાય. કાઠિયા છે, મેન મેન કાઠિયા વસ્તુ છે ને ખુલ્લા થઈ જાય ને મેન કાઠિયા, એટલે પાણીનો ભાગ પણ ઓછો આવે.
એ આપણી છે, આપણી તારે નહીં બોલાય. બધાને રાહત.
મંજૂરી
શૂટિંગ હતા કેટલા ને એક આવે એટલે બે એક આવે એમાં કયો હે? આમ જો, આમ જો, તાર ભાઈ નો આમ જો વિડીયો. કઈ તાર થ્રી એક તર કઈ નું સાણું કઈ થ્રી હે? હા જો ક્લિયરિટી આમ કેવાય ને નાખ દે થર્ટીન પ્રો મેક્સ છે હો, થર્ટીન પ્રો મેક્સ પ્રો છે, ખાલી પ્રો છે, પ્રો.
હા, એ તો ચડે.
બાકી તો અરે આ ધાર્યો હતો ને એમાં તો સિમેન્ટ કોન્ક્રીટ વાળો હતો, પણ તો એમાં ઈ ટક્કર લીધી તો ખુલી ગયું બધું.
આ છે ધાર્યો.
નાની ભાઈ તો છે ને સાહેબ,
આ છે આ ભાઈ.
જો અંદર છે ભાઈ, આ ઝાડવા થઈ જાય.
હા,
એની ઉડી ગયા
આ આ સાઈડ છે ને દરેક ઠેકાણે આ કૂતરું છે. આ વળાંક છે ને ઉન્મે છે, પાછો ઓલી બાજુ વળાંક છે, આ બાજુ સડે. નદી હરફ નીકળી ગઈ તો હરફ નીકળી જાય લીધી.
આ જઈ આ છોડો બધું કાઢશે ને તો હરખું થાય.
પકા ભાઈ ની
હા, એ છે કાઠિયા. કાઠિયા મેન.
હા, કાઢિયા છે ને આ એ
હા, જ્યાં કાઠિયો આવે ને હા, એ કાઠિયો જ પડે.
આ આ હાકણ છે. પાણી નીકળે અને આયે આયે જે વળાંક માર્યું, વળાંક નીકળી ગયો તો સીધું સીધું પાણી જાય.
હા હા, નીકળે ને. એટલી સરકાર જેટલી છે ને કાઢ તો જ ફાયદો છે.
કાઢ લે તો જ મેળ આવે. ખાલી ખાલી કાઢિયાનું નહીં, આયે જરૂરી.
તો તારે નો રાખી દેજે, તારે થોડે નો કરતો.
તો તારે સડવું છે.
આને સડ્યું
એટલી પોળી થઈ જાય. બાકી કાઠિયા છે, મેન મેન કાઠિયા વસ્તુ છે ને ખુલ્લા થઈ જાય ને મેન કાઠિયા, એટલે પાણીનો ભાગ પડી જાય, આમાં ઓછો આવે.
એ આપણી છે, આપણી તાળી નહીં બોલાય. બધાને રાહત. આપણી હોય ને.
શૂટિંગ હતા કેટલા ને એક આવે એટલે બે એક આવે એમાં કયો હે? આમ જો, આમ જો, તાર ભાઈ નો આમ જો વિડીયો. કઈ તાર થ્રી એક તર કઈ નું સાણું કઈ થ્રી હે? હા જો ક્લિયરિટી આમ કેવાય ને નાખ દે થર્ટીન પ્રો મેક્સ છે હો, થર્ટીન પ્રો મેક્સ પ્રો છે, ખાલી પ્રો છે, પ્રો.
ઘેડ પંથકમાં જ્યારે જ્યારે ચોમાસાના પાણી આવે છે, જ્યારે વરસાદ આવે છે, ત્યારે આ જ પરિસ્થિતિ ઊભી થાય છે અને પછી ધારાસભ્યને છેલ્લે છેલ્લે ભાન સુધા એવું થાય છે કે મારા વિસ્તારના જે ખેડૂતો છે એમને અમારી જરૂર છે, અને પછી ક્યાંક એમને એવું લાગે છે કે જરૂર હોય તો ત્યાં પહોંચવાનું હોય છે અને પછી છેલ્લે છેલ્લે પહોંચે છે. એટલે સ્વાભાવિક છે કે વિરોધ પક્ષના નેતાઓ એમને જવાબ આપે છે. પણ હવે જ્યારે દેવા માલમને એવું ક્યાંક લાગ્યું છે કે મારા વિસ્તારના લોકોને મારી જરૂર છે, મળવા માટે પહોંચ્યા છે, અને એ પછી હવે જ્યારે ક્યાંક એક વિનંતી પણ એ કરવાની છે કે આ જ રીતે ધારાસભ્ય છે પોતાના મત વિસ્તારના લોકોને મળતા રહે, જેથી કરીને એમને જે પરિસ્થિતિનું જે એમની સામે નિર્માણ થાય છે, એમને જે તકલીફ પડે છે, એમાં ક્યાંક એમને સમાધાન મળે. હવે જે રીતે પ્રવીણ રામે જ્યારે ગઈકાલે વિડીયો બનાવ્યો, લોકોને મળવા માટે પહોંચ્યા અને એ પછી જે deva malam છે તે પણ દોડતા થયા હતા, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.